ઝોન ત્રણ સુરત શહેર દ્વારા ચાલી રહેલ મુસાફીર હું યારો સુમ- ઝુંબેશ હેઠળ એક બાસઠ વર્ષના વૃદ્ધનું પચીસ વર્ષ બાદ પરિવાર સાથે મિલન કરાવતી મહિધરપુરા પોલીસ. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબશ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબશ્રી નાઓ દ્વારા ઘર વિહોણા લોકોને મદદરૂપ થઈ તેઓના પ્રશ્નોનો ઉકેલ લાવવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ નાઓ દ્વારા મુસાફીર હું યારો મુહિમ ચાલુ કરેલ, જે અંતર્ગત એક વૃદ્ધ નામે મોહમ્મદ ઇલ્લાઈ મુલ્લા, ઉંમર વર્ષ બાસઠ, મૂળ વતન સાંગલી, મહારાષ્ટ્ર, જેઓ લાકડીની સહારે ચાલતા હોય અને અમીષા ચાર રસ્તા પાસે બ્રિજ નીચે રહી માંગીને ખાતા હોય અને છેલ્લા પચીસ વર્ષથી પોતાના પરિવારથી વિખૂટા થઈ ગયેલા હોય, જેઓને ઉપરોક્ત મુજબની નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સુરત શહેરનાઓ દ્વારા કરાયેલ મુહિમ મુસાફીર હું યારો અંતર્ગત મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબ શ્રી તથા police inspector Shri H M Chauhan તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓની રાહબરી હેઠળ તથા ગલેમંડી ચોકીના police sub inspector A S Jasani નાઓના માર્ગદર્શન હેઠળ અત્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે લાવી પ્રાથમિક કર- સારવાર કરાવી, યોગ્ય પોશાક પહેરાવી, પરિવાર મળે ત્યાં સુધી રહેવા માટે સગવી- સગવડ કરી, કાઉન્સિલિંગ કરી એક અઠવાડિયા સુધી તેઓના પરિવારની તપાસ બાદ સાંગલી, મહારાષ્ટ્ર ખાતે રહેતા તેમના પરિવારનો સંપર્ક થતા તેમના દીકરા ફિરોઝનો સંપર્ક થતા જે અત્રે સુરત ખાતે આવતા જેની ખરાઈ કરી આજરોજ આ વૃદ્ધનું પચીસ વર્ષ બાદ તેઓના પરિવાર સાથે મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરેલ છે.